મોડાસાના મદાપૂરથી રખિયાલ રોડને લઈ જનતામાં આક્રોશ જોવા મળ્યો. મદાપુર ગામે આસપાસના ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી રામધૂન કરી. પાંચ કિલોમીટર ડામર રોડ વર્ષોથી ખખડધજ હોવાને લીધે વાહન ચાલકો, રાહદારીઓ પરેશાન. તો જનતાએ તંત્રમાં અનેક વખત કરી છે રસ્તા માટે રજૂઆત. જો ચૂંટણી પહેલા રોડ ન બને તો આસપાસના ગામના લોકોની ચૂંટણી બહિષ્કારની ચીમકી. તો મોડાસાના મદાપૂરથી રખિયાલ રોડને લઈ જનતામાં આક્રોશ જોવા મળ્યો છે. મદાપુર ગામે આસપાસના ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી રામધૂન કરી. તો પાંચ કિલોમીટર ડામર રોડ વર્ષોથી ખખડધજ હોવાને લીધે વાહન ચાલકો, રાહદારીઓ પરેશાન છે. તો જનતાએ તંત્રમાં અનેક વખત કરી છે રસ્તા માટે રજૂઆત. તો જો ચૂંટણી પહેલા રોડ ન બને તો આસપાસના ગામના લોકોની ચૂંટણી બહિષ્કારની ચીમકી છે.
મોહનપુર કંપાથી રખિયાલને જોડતો આ રોડ બિસ્માર હાલતમાં છે. રોડની કોઈ કપચી તો દેખાતી જ નથી, રોડ તો દેખાતો જ નથી, કોઈ સાધન પણ ચાલી શકતા નથી, ખૂબ ભંગાર હાલતમાં છે અત્યારે. અને સરકારને વારંવાર રજૂઆત કરવાથી સરકાર પણ કોઈ ધ્યાન નથી આપતી. અને અને અમે આ સાલ જો રોડ નહીં બને તો કોઈ વોટ, અમારી જે દસ કંપા જે છે, દસ ગામ છે, એ કોઈ વોટ આપવાના નથી સરકારને. જ્યાં સુધી રોડ નહીં બને ત્યાં સુધી કોઈ વોટ આપતું નહીં. અને આજે ઘણા બધા ત્યાં એક્સિડન્ટ પણ થાય છે રોડના બિસ્માર હાલતના કારણે. તેમથી સરકારને રજૂઆત છે, જો વોટ જોઈતો હોય તો અમારો રોડ બનાવી આપે, નહીં તો અમે કોઈ વોટનો બહિષ્કાર કરીએ છીએ.
અમારે અહીંયા લગભગ આજ હું ત્રીસ વર્ષથી આ કંપા અંદર પરણીને આવી છું, પણ આ સાત વર્ષથી અમારા આટલો રસ્તો એટલો બધો ખરાબ થઈ ગયો છે કે અત્યારે અમારે આવવામાં, છોકરાઓને ભણવા જવામાં કે અમારે ગમે ત્યાં જવામાં એટલી બધી મુશ્કેલો પડે છે અને અકસ્માત વારંવાર થાય છે. તો અત્યારે અમે સરકાર પાસે એટલી જ માંગણી કરીએ છીએ કે સિટીઓમાં ને જ્યાં ત્યાં રસ્તા બગડે છે તો તાત્કાલિક એનું કામ ચાલુ થઈ જાય છે, તો અમારા કંપાઓમાં કે ગામડાઓમાં કેમ નહીં એમ? તો અમે અત્યારે મોદી આવવાના હોય અમારે અહીંયા આજુબાજુ મોડાસા, તો તાત્કાલિક રોડ બની જાય છે અને આ ગ્રાન્ટ તો ક્યારની પાસ થઈ ગઈ છે, પણ અમારે અહીંયા તો કોઈ રોડ રસ્તા અમે કોઈ અમારે વ્યવસ્થા જ નથી. તો અમે સરકારશ્રીને મહેરબાની કરીને એટલી અપીલ કરીએ છીએ કે જેમ બને એમ અમારો આ રસ્તો તાત્કાલિક બનાવો અને અમારા અકસ્માત થતા અટકાવો, અમારા બાળકો બચાવો. અહીંયા સ્કૂલમાં જતા પણ અત્યારે એકદમ મૂંઝવાય છે કે કે કઈ રીતે જઈએ. અત્યારે ચૂંટણી આવી રહી છે તો અમે સરકારશ્રી સાહેબને કહીએ છીએ કે અમે વોટનો બહિષ્કાર કરશું જો આ રસ્તો ના બન્યો તો.